નમસ્કાર. આજનો આપણો વિષય છે મૂળિયાનું સન્માન, અદૃશ્ય પાયાનું મૂલ્ય. આપણે ઘણીવાર જોઈએ છીએ, કોઈ મોટું વૃક્ષ હોય, એના ફળ, ફૂલ, એની ડાળીઓ, અને આપણે વાહ વાહ કરીએ છીએ. પણ પેલું જે જમીનની અંદર છે, જેને ટકાવી રાખે છે, એ મૂળિયા, એના વિશે આપણે ખરેખર કેટલું વિચારીએ છીએ? આજનો આપણો આ જે સ્ત્રોત છે ને, એ આ જ વાત પર ભાર મૂકે છે, અદૃશ્ય પાયાનું મૂલ્ય.
હા, અને આ ખૂબ જ મહત્વનો મુદ્દો છે, કારણ કે જો આપણે એ મૂળિયાને, એ પાયાને જ ભૂલી જઈએ તો પછી પેલું વૃક્ષ એ લાંબો સમય કઈ રીતે ટકે? આ વાત તમે જુઓ ને તો જીવનમાં બધે જ લાગુ પડે છે. કોઈ સંસ્થા હોય કે પછી આપણો સમાજ હોય, ઘણીવાર કેવું થાય કે જે આગળ હોય, જે દેખાતા હોય, બધો યશ એમને મળે. પણ જે લોકો ખરેખર પડદા પાછળ રહીને ચૂપચાપ કામ કરતા હોય છે, જેમનું યોગદાન કદાચ એટલું દેખીતું નથી હોતું, પણ એમના વગર પેલી સફળતા શક્ય જ ન બની હોત. એમના એ પ્રયત્નોને સમજવા, એમને માન આપવું એ બહુ જ જરૂરી છે. એક સારી, મજબૂત સંસ્કૃતિ માટે આ પાયાની વાત છે.
સાચી વાત છે. અને જો એમ ન થાય તો?
તો પછી નિરાશા આવે, અંદર ખાને ઘણું બધું તૂટતું હોય છે.
બરાબર. એટલે આ મૂળ અને વૃક્ષનું જે રૂપક છે એ મને બહુ રસપ્રદ લાગ્યો, કેમ કે સ્ત્રોતમાં કહ્યું છે એમ, મૂળિયા ખાલી પોષણ નથી આપતા. એ તો વૃક્ષને આમ સ્થિરતા આપે છે, કોઈ તોફાન આવે તો ટકી રહેવાની તાકાત.
બિલકુલ, આધાર આપે છે.
આધાર. તો એવી જ રીતે સંસ્થાઓમાં પણ જે લોકો કદાચ મુખ્ય ભૂમિકામાં ન દેખાતા હોય, એ લોકો ઘણીવાર મુશ્કેલ સમયમાં કંપનીને કે ટીમને સ્થિર રાખવામાં મદદ કરે છે. શું સ્ત્રોતમાં આના કોઈ ચોક્કસ દાખલા છે, જેમ કે કોર્પોરેટ જગત માટે?
હા, છે. સ્ત્રોત કોર્પોરેટ જગતની વાત કરે છે અને એમાં એક ખાસ કહેવાયું છે કે ઘણીવાર જે સપોર્ટ સ્ટાફ હોય, એડમિન ટીમ હોય, અથવા તો માનો કે કોઈ જુનિયર કર્મચારીએ ભેગો કરેલો ડેટા હોય, આ બધા કામો દેખીતી રીતે નાના લાગે, પણ કોઈ મોટા પ્રોજેક્ટની સફળતા માટે એ નિર્ણાયક બની શકે છે. એટલે એમને ખાલી કામ કરતા લોકો ગણવાને બદલે એમના યોગદાનનું જે વ્યૂહાત્મક મહત્વ છે એ સમજવું જોઈએ.
એટલે મૂલ્ય સમજવાની વાત છે.
બરાબર. અને સ્ત્રોત એ પણ કહે છે કે જ્યારે આ પાયાના કામને, એ યોગદાનને ઓળખવામાં આવે ને, ત્યારે ખાલી એ વ્યક્તિને સારું નથી લાગતું, પણ આખી સિસ્ટમની કાર્યક્ષમતા વધે છે, લોકો વધુ ઉત્સાહથી કામ કરે છે, નવીનતા માટે પણ જગ્યા બને છે. અને આ ઓળખ ખાલી શાબાશી આપવા પૂરતી નહીં, પણ જે નિર્ણયો લેવાય, જે સાધનો ફાળવાય, એમાં પણ એ દેખાવું જોઈએ.
બરાબર.
એટલે વાત ખાલી ક્રેડિટ આપવાની નથી રહી, પણ એમના કામનું સાચું મૂલ્ય સમજવાની અને એને સ્વીકારવાની છે. મને યાદ છે, સ્ત્રોતમાં એક જગ્યાએ ઉલ્લેખ હતો કે કોઈ પ્રોજેક્ટ લગભગ નિષ્ફળ ગયો હતો. કારણ કે જે શરૂઆતનું પાયાનું કામ હતું એની કોઈએ નોંધ જ નહોતી લીધી અને પછી એના પર બરાબર આગળ કામ ન થયું. આ બતાવે છે કે મૂળિયાને અવગણવાના પરિણામ કેવા ગંભીર હોઈ શકે. અને અહીંયા એક બીજો પડકાર પણ છે.
શું?
કે આ જે અદૃશ્ય યોગદાન છે ને, એને ઓળખવું હંમેશા સહેલું નથી હોતું.
ઘણીવાર એ નાના નાના કામોનું ધીમું પરિણામ હોય અથવા તો એવું કામ હોય જેનું મહત્વ ત્યારે જ સમજાય જ્યારે એ ન થાય.
સાચી વાત.
એટલે આના માટે સભાન પ્રયત્ન કરવો પડે, થોડી સંવેદનશીલતા રાખવી પડે. અહીં લીડરશીપનો રોલ બહુ મોટો છે.
કેવી રીતે?
એમણે ખાલી અંતિમ પરિણામ પર જ નહીં, પણ આખી પ્રક્રિયા પર ધ્યાન આપવું પડે અને એ પ્રક્રિયામાં જોડાયેલા દરેક વ્યક્તિના યોગદાનને જોવું પડે. આ એક, જેમ કહીએ ને, સિસ્ટમ્સ થિંકિંગ અપનાવવાની વાત છે. દરેક ભાગનું મહત્વ છે.
બરાબર. તો એકંદરે આપણે એમ કહી શકીએ કે કોઈ પણ સફળતા હોય, વ્યક્તિગત, સંસ્થાકીય કે સામાજિક, એના મૂળમાં ઘણા બધા લોકોનું ઘણીવાર અદૃશ્ય રહેતું યોગદાન હોય છે. અને આ પાયાને સમજવો, એને માન આપવો, એને મજબૂત કરવો એ ખાલી નૈતિક રીતે જ નહીં,
પણ લાંબા ગાળાની સફળતા અને સ્થિરતા માટે પણ ખૂબ જરૂરી છે.
બિલકુલ. તમે સરસ સારાંશ આપ્યો. છેલ્લે વાત એ જ છે કે જ્યારે આપણે સફળતાના ફળ અને ફૂલ જોઈએ, એની પ્રશંસા કરીએ, ત્યારે જેણે એને શક્ય બનાવ્યું છે એ અદૃશ્ય પાયાને, એ મૂળિયાને ક્યારેય ભૂલવા ન જોઈએ. એમને ઓળખવા, એમનું સન્માન કરવું એ જ સાચી પરિપક્વતા છે, દીર્ઘદ્રષ્ટિ છે.
અને આ જે ગહન વિચારો છે એનો આધાર Rupesh Jainના પોતાના જીવનના અનુભવો અને પાઠ છે, જે તેઓ RupeshDilSe હેઠળ રજૂ કરે છે. એમના આ અનુભવો ખરેખર આપણને પ્રેરણા આપે છે. તો આ ચર્ચા પછી એક વિચાર મનમાં રહી જાય છે કે આપણે સૌ આપણા જીવનમાં, આપણા કામના સ્થળે આ જે અદૃશ્ય પણ અમૂલ્ય યોગદાન આપનારા લોકો છે એમને વધુ સારી રીતે કઈ રીતે ઓળખી શકીએ અને એમનું સન્માન કઈ રીતે કરી શકીએ, જેથી આપણો સૌનો પાયો વધારે મજબૂત બને.